નમસ્કાર દોસ્તો, હું છું આપનો મિત્ર Rajesh sodavadiya અને સ્વાગત છે આજના એક નવા વિડીયોમાં આપ સૌનું. દોસ્તો, આ વિડીયોનો અર્થ, મહત્વ અને મર્મને સમજવા માટે આપ વિડીયોના અંત સુધી જોડાઈ રહેશો, જેથી વાર્તાનો સંદેશ અમે વિડીયોના અંતમાં આપીશું. તો આવો જોઈએ આજની ખૂબ સરસ મજાની એક સુંદર અને પારિવારિક વાર્તા. એક 45 વર્ષનો યુવક અને એના બાજુના ઘરમાં બિલકુલ અડી અને એક મકાન, અને એ મકાનમાં એમનો મિત્ર, એમની વહુ અને એની માં, આ ત્રણ જણા રહેતા હતા. એમના મિત્રની માં જૂના પિક્ચરની સાસુ લલિતા પવાર જેવો એનો સ્વભાવ. એક દિવસ એમની વહુ બધા કામ પતાવી અને સ્નાન કરવા ગઈ તો બહુ કર્કશ અવાજમાં બૂમ પાડી અને એમના મમ્મીએ કીધું કે અરે વહુ, અરે વહુ, ક્યાં મરી ગઈ, સાંભળતી નથી કે શું? બિચારી વહુ તો ઘરના રસોડાના કામ પતાવી અને હમણાં જ હજી એને સમય મળ્યો હતો તો એ સ્નાન કરવા ગઈ હતી. એના આવા કર્કશ અવાજની કાયમ માટે આદત બની ગઈ હતી. આખા દિવસમાં કોઈને કોઈ એક શિકાયત એના કામમાં ગૂંજતી રહેતી હતી, એટલે આજે પણ એ કોઈ નવી વાત ન હતી. એ બહુ જલ્દીથી સ્નાન કરી અને જલ્દી કપડાં બદલી અને દોડતી દોડતી એના સાસુ પાસે આવી ગઈ. એની સાસુ ગુસ્સામાં બૂમો પાડવા લાગ્યા કે તારાથી એક કામ પણ ઢંગથી થતું નથી, જો આ પાણી આખા રૂમમાં ફેલાઈ ગયું છે, તે પોતું નથી કર્યું. વહુ ડરતા ડોલતા બોલી, માજી, પોતું તો કર્યું હતું પણ, એવું બોલી તો સાસુ પાછી જોરથી બોલી, તો પાણી ક્યાંથી આવ્યું? જોરથી હું પડી જતી તો મારા હાડકા ભાંગી જતા, તો મારો નસીબ જ ખરાબ છે જો આ તારા જેવી કામચોરને મારા છોકરાને પસંદ કરી. મારા છોકરા માટે મોટા મોટા ઘરેથી રિશ્તા આવતા હતા અને તું એમ કરી અને માથાકૂટ થઈ. વહુ બધું સમજી રહી હતી કે એની સાસુ એને જાણી જોઈ અને હેરાન કરે છે. એને કશું બોલ્યા વગર ફર્શ પરથી પાણી લૂછી નાખ્યું અને પછી એના રૂમમાં જતી રહી. થાકના લીધે આડી પડી અને વિચાર કરવા લાગી કે હવે ક્યાં નવા બાને મારે સાસુ બોલાવશે. એવા વિચારમાં અને વિચારમાં એની આંખ મીચાઈ ગઈ. એના માટે આ કોઈ નવી વાત નથી. જ્યારથી આ વહુ આ ઘરમાં આવી છે ત્યારથી જ્યારે પણ એનો પતિ નોકરી માટે ઓફિસ જાય તો એની સાસુ એને હેરાન કરવાના નત નવા બહાના શોધી અને હેરાન કરે. દરેક દિવસે ને દિવસે નવી નવી શિકાયતનો ઈલાજ કર્યા કરે. વહુને પણ ખબર પડી ગઈ હતી કે એની સાસુ એને હેરાન કરવા માટે એક બહાનું જોઈએ છે અને એ બહાના ઘડવામાં એ નિપુણ હતા. પહેલાં તો એની વહુ બધું જ સહન કરતી હતી, કેમ કે એના પતિથી એ બહુ પ્રેમ કરતી હતી અને ઘરની શાંતિ બનાવી રાખવા માંગતી હતી, એટલે કોઈ પણ શિકાયત એના પતિને ન કરતી હતી, બધું ચૂપચાપ સહન કરતી હતી. પણ આ બધું દિવસે ને દિવસે ઘણું અઘરું થતું ગયું અને એ જ એને સમજણ ન પડતી હતી કે એની જિંદગી આવી કેવી રીતે થઈ ગઈ. એક ટાઈમ એવો હતો કે બિંદાસ અને મજબૂત મહિલા હતી જે સ્કૂલ કોલેજમાં કોઈના પણ માટે લડી લેવા માટે તૈયાર થઈ જતી હતી અને એ જ આજે પોતાના જ ઘરે લડવા માટે હિંમત છે એકઠી કરી ન શકતી હતી. જ્યારે સાંજે એમનો પતિ ઘરે આવતો હતો તો એ બધી વાતો વિસ્તારથી કહેવાનું વિચારતી, પણ એનો પતિ થાકેલો હોય એટલે એ કંઈ કહેતી નહીં, કોઈ દિવસ કહેતી નહીં. એની માં એની શિકાયતો એના પતિને બહુ ગંભીરતાથી લેતો ન હતો અને કે આવું તો ચાલ્યા કરે એમ કરી અને વાત પતાવી દેતો.
એની સાસુ પણ એના છોકરા સામે સારી દેખાવાનું નાટક કરતી હતી, પણ જ્યારે એ ઘરમાં ના હોય ત્યારે એનું અસલી રૂપ દેખાડતી હતી. એની સાસુ એની વહુથી એટલે નારાજ હતી કે દહેજમાં એની મરજી મુજબનું મળ્યું ન હતું, પણ એની વહુના બાપ એમની હેસિયતથી વધારે આપેલું હતું, પણ એની સાસુ ખુશ ન હતી, એટલે કોઈક ને કોઈ બહાને એને એ હેરાન પરેશાન કરતી હતી. અને હેરાન કરવા એ એના ઘરની નોકરાણીને પણ છૂટી કરી દીધી હતી અને આખા ઘરનું કામકાજ એના વહુને માથે નાખી દીધું હતું. એની વહુ એ ઘણીવાર આ મુદ્દે એમના પતિ અને એમના સાસુ સાથે બેસીને વાતો કરી અને નિકાલ કરવાનું વિચાર્યું હતું, પણ ઘરના કામકાજમાં એને કોઈ દિવસ સમય જ ન મળતો હતો. એક દિવસ કોઈને કોઈ બહાને કંકસ થઈ જ જતો હતો. એક દિવસ તો એવું થયું કે જ્યારે ઘરની વહુ સવારે કચરો કાઢતી હતી અને એની સાસુ એક બાજુ બેસી અને સ્વેટર ગોતતી હતી, જેવી એની વહુ કચરો કાઢવાની એની સાસુ પાસે ગઈ એવી એની સાસુએ લાત મારી અને જોરથી ચીસ પાડીને બોલી, તારામાં બુદ્ધિ છે કે નથી? તને ખબર છે કે નથી મને ધૂળની એલર્જી છે, તોય તું અહીં કચરો કાઢવા આવી ગઈ છું. એની વહુએ બધું ચૂપચાપ સહન કરી લીધું, પણ જેવું ઝાડુ લઈ અને આગળ પાછી ગઈ તો પાછી લાત મારી અને એની વહુનું માથું છે એ દિવાલ સાથે અથડાઈ ગયું અને માથામાં જબરજસ્ત વાગી ગયું. તો એ ઉઠવાની કોશિશ કરવા લાગી, એવામાં એની સાસુએ ફરી જોરથી લાત મારી તો પાછું માથું છે એ દિવાલ સાથે ટકરાઈ ગયું. તો આ વખતે એની વહુ છે એ બેહોશ થઈ ગઈ. એની સાસુ એને ઉઠાડે છે, ઉઠ, અરે મરી ગઈ કે શું, ઉઠ, હજી તો ઘણું કામ બાકી છે. પણ એની વહુ છે એ ઉઠી જ નહીં. એની સાસુ ડરી ગઈ અને એના છોકરાને ફોન કર્યો. એનો છોકરો તરત આવ્યો અને એની પત્નીને દવાખાને લઈ ગયો, પણ એની સાસુનો પડપડાટ બંધ ન થતો હતો. એ દવાખાનામાં પણ કહેવા લાગી, આ કામચોરનું બધું નાટક છે, આમ કરે એટલે કામ ના કરવું પડે. ડૉક્ટરના તમામ પ્રયાસ કરવા છતાં એ વહુને બચાવી ન શક્યા અને અંતે વહુ છે એ મૃત્યુ પામી, કેમ કે એના માથાના ભાગમાં ગંભીર વાગી ગયું હતું. એનો પતિ તૂટી ગયો, માયુસ થઈ ગયો અને એની સાસુને પણ કંઈ ગતાગમ ન પડતી હતી. વહુની મૃત્યુની ખબર ફળિયામાં પડી તો આડોશ પાડોશવાળા છે એ બધા ભેગા થઈ ગયા અને એના સાસુના વર્તનના અત્યારના કિસ્સાના પતિને કહેવા લાગ્યા. એનો પતિ આ સાંભળી અને એટલું લાગી આવ્યું કે એની માએ કે મારી પત્ની સાથે આટલા અત્યાચાર કર્યા અને તેના વિશે એ મને કહેતી હતી તોય મેં કશું ન માન્યું અને આવેશમાં આવી અને એને પંખાથી લટકી અને આત્મહત્યા કરી લીધી અને જિંદગી પૂરી કરી નાખી. હવે એ ઘરમાં સન્નાટો છે, તો એની સાસુ ઘરમાં બબડાટ કરે છે, અરે વહુ ક્યાં મરી ગઈ, સાથે સાથે મારા છોકરાને પણ લેતી ગઈ, જલ્દી આવ, ઘર કેટલું ગંદુ થઈ ગયું છે. આજુબાજુ બધા આવું સાંભળતા અને એની મદદ માટે કોઈ આગળ નહોતું આવતું. થોડા દિવસ પછી ખબર પડી કે એની સાસુ છે એ માનસિક સંતુલન ખોઈ બેઠી છે અને ગાંડી થઈ ગઈ છે. તો કોઈ એના દૂરના સંબંધીને એને પાગલખાનામાં મોકલી દીધી અને એ ઘરને બિલકુલ સસ્તામાં વેચી દીધું. દોસ્તો, આ વાતનો સાર, આ બધું થવા પાછળ કોનો વાંક છે? શું આટલો અત્યાચાર કરાય? કોઈ અત્યાચાર તો સહન કરાય? આ મહિલાની જગ્યા પર તમે હોય, આપણે હોય તો શું કરીએ? આ મહિલાના તેના પતિ હોત તો તમે શું કરત? આ વાર્તાનો સાર એ છે કે નાનકડી એવી કર્કશના લીધે એવું પરિણામ આવ્યું છે. તો દોસ્તો, આપને કેવી લાગી આ વાર્તા એ અમને કોમેન્ટ કરી અને ચોક્કસથી જણાવશો. અને આવી જ વાર્તાને વીડિયો જોવા માટે અમારા આઈડીને ફોલો કરશો, યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરશો, લાઇક શેર કરી અને આપના પ્રતિભાવ છે એ કોમેન્ટમાં જણાવશો. Thank you. જય હિન્દ, જય ભારત, જય જય ગરવી ગુજરાત.